સુરત જિલ્લા તરસાડી મર્કન્ટાઇલ બેંક ચૂંટણીમાં અઢી વર્ષની ટર્મ પૂર્ણ થતાં પ્રમુખ, ઉપપ્રમુખ, એમડી, જોઈન્ટ એમડીની ચૂંટણી મામલે ભારે હોબાળો મચી જવા પામ્યો છે.
સુરત જિલ્લા તરસાડી મર્કન્ટાઇલ બેંક ચૂંટણીમાં અઢી વર્ષની ટર્મ પૂર્ણ થતા પ્રમુખ, ઉપપ્રમુખ, એમડી, જોઈન્ટ એમડીની ચૂંટણી મામલે ભારે હોબાળો મચી જવા પામ્યો છે. સુરત જિલ્લામાં જાણીતી અને વર્ષો જૂની મર્કન્ટાઇલ બેંક ખાસો મોટો ટર્નઓવર ધરાવતી બેંક માનવામાં આવે છે. આજે તરસાડી મર્કન્ટાઇલ બેંક ચૂંટણી મામલે બેઠક યોજાઈ હતી. આ ચૂંટણીમાં અઢી વર્ષની ટર્મ પૂર્ણ થતા પ્રમુખ, ઉપપ્રમુખ, એમડી, જોઈન્ટ એમડી પદ માટે ચૂંટણી યોજાઈ રહી છે. આ ચૂંટણીમાં ભાજપ વીએસ ભાજપ વચ્ચે ટક્કર જામ્યો છે. બોર્ડ ઓફ ડિરેક્ટરની મિટિંગ દરમિયાન ભારે હંગામો મચ્યો છે. જોકે ભારે શોર વચ્ચે દેવેન્દ્રસિંહ ચૌહાણ ગ્રુપના છ સભ્યોએ બહિષ્કાર લેખિતમાં આપી સ્થળ છોડી જતા મામલો થાળે પડ્યો હતો. પોલીસે પૂર્વ એમડી પરેશ શાહ સામે પોલીસ ફરિયાદ હોવાથી કોસંબા પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
બેન, બેન, તમારું નામ?
મારું નામ ભારતીબેન સુરેશચંદ્ર મોદી છે. હું મર્કન્ટાઇલ બેંકની ડિરેક્ટર છું. પરેશભાઈ શાહ આજે આરોપી હોવા છતાં પણ એને પકડતા નથી પોલીસ, એમને બંદોબસ્ત આપીને વોટિંગ કરવા માટે લાવે છે, એ યોગ્ય નથી. ભાજપ, અમે પણ ભાજપના જ છીએ, ઉપરથી એ લોકોને પ્રેશર છે તો અમને બંદોબસ્ત આપે છે ને અમારી પાછળ જે બ્લેક શર્ટમાં ભાઈ છે તે આરોપી છે.
પાછળ ઊભા છે.
અમારી એક જ રિક્વેસ્ટ છે કે એમની પહેલા ધરપકડ કરો, પછી વોટિંગ કરવા લાવો તો અમને વાંધો નથી, પહેલા એમની ધરપકડ કરો. બસ મારું આટલું જ કહેવું છે.
The mercantile the mercantile બેંકના ડાયરેક્ટર છું.
શેના માટે હોબાળો છે?
હા, એટલે વાત કરું છું.
આજે બોર્ડ ઓફ ડાયરેક્ટર્સની મિટિંગ છે અને એમાં અઢી વર્ષની ટર્મ પૂર્ણ થાય છે. બોર્ડ ઓફ ડાયરેક્ટર્સની અ, અઢી વર્ષની ટર્મ પૂરી થતાં નવા હોદ્દેદારોની નિમણૂક થવાની છે. ચેરમેન, વાઇસ ચેરમેન, એમડી અને જોઈન્ટ એમડી. જેની અંદર આ પરેશભાઈ શાહ પોતે એમડી છે અને એ ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, એકસો વીસ બી, પાંત્રીસ એનડી અને એટ્રોસિટી એક્ટ હેઠળના ગુનામાં એમની પર ગુનો દર્જ થયો છે અને પોલીસ આજે એમને છાવરીને અહીંયા મતદાન કરવા માટે લઈને આવી છે. ખરેખર પોલીસ એમની કાર્યવાહી મુજબ આરોપી બહારથી દેખાય એટલે એને એરેસ્ટ કરવાનો હોય, તેની જગ્યાએ એ એમને લઈને અહીંયા ખાતે આવ્યા છે અને અમને અહીંયા એવું કહેવામાં આવે છે કે એમને મત આપવાનો અધિકાર છે, એમને મત આપવા દો એવું પોલીસ અમને કહે છે.